ભરપૂર સાખીઓ લઈને આવીશું. તો આ વીડિયો ગમે તો લાઈક, શેર અને સબ્સ્ક્રાઈબ કરજો. દોંદારો દુઃખ ભંજનો ને સદાય અમારા વીર, પ્રથમ પહેલા સમરીએ ગૌરી પુત્ર ગણેશ. પ્રસાદ લીધો હાથ માને ખાવાનું મન થાય, કનૈયાની રજા સિવાય પ્રસાદ કેમ ખવાય. હે ઘમ ઘમ વાગે ઘૂઘરાને ચાપે આવી જાન, માત જશોદા લે વારના પરણીને આવ્યા કા. એ ચિત્રકૂટ કે ઘાટ પર ભાઈ સબ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે ને તિલક કરે રઘુવીર. હે જનની બિચારી ક્યાં કરે ને પથ્થરે પડ્યો પેટ, એક પથ્થર પર ચંદન ચડે ને બીજો ધોબી ઘાટ. એ ભાઈ મરે ભવ હારીએ ને બહેન મરે દિશ જાય, બચપનમાં જેના મા બાપ મરે એને ચૌદ દિશાના વાવા. હે પૈસો હાથનો મેલ છે ને ભાગ્ય વિધિના ખેલ છે, દયા હશે ભગવાનની તો કાયમ રે લમશે લસે રે જીરે, કાયમ રે લમશે લસે. એ પાપ થાય એવું કમાવું નહીં ને માંદા પડાય એવું ખાવું નહીં, માંદા પડાય એવું ખાવું નહીં, દેવું થાય એવું કરવું નહીં ને લડાઈ થાય એવું બોલવું નહીં, ધીરે લડાઈ થાય એવું બોલવું નહીં. એ સુખ પડે કે દુઃખ પડે પણ ભજન અમે તો કરવાના, ભજન અમે તો કરવાના. દુનિયાને જે કહેવું હોય તે એનાથી અમે નથી ડરવાના રે જીરે, એનાથી અમે નથી ડરવાના.
હે હસનારાઓ ભલે હસે ને, અમે તો ભજન કરવાના, અમે તો ભજન કરવાના. હસનારાઓ જોયા કરે ને, અમે તો પાસા નહીં પડવાના રે જીરે, અમે તો પાસા નહીં પડવાના. હે રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટ નવનિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે બાકબાની બાકબાની. હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની રે જીરે, અભય વરદાન દે શંભુરાની. હે દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની, આશા સંપૂર્ણ કર દાસ જાની. સજ્જન કો હિત દે, કુટુંબ કો પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની રે જીરે, જગમાં જીત દે મા ભવાની. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો અંબે બહુચર માત કી જય.